ગોપી, તારો ફોન છે.
તો ફોનને ઉપાડી લો.
અરે, આઈનો ફોન ઉપાડી લે ને ભાઈ, તારો ફોનની રિંગ વાગે છે.
તમે છો ને, ક્યારની રિંગ વાગે છે, તો ફોનને ઉપાડી ના લેવાય? હલો, અરે હું પૂજા વાત કરું છું. અરે પૂજા, તું? લગ્ન પછી તો તારી જોડે વાત જ નથી થઈ. અરે, લગ્ન કર્યા પછી તો મારી જિંદગી જ ખરાબ થઈ ગઈ છે. કેમ, શું થઈ ગયું? શું કહું તને હું, બસ આ સાસુ અને સસરાની મગજમારીઓ. અહીંયા નહીં જવાનું, ત્યાં નહીં જવાનું, આ કામ નહીં કરવાનું. મારું જવા દે, તારા સાસુ સસરા તારી જોડે રહે છે? ના, એ અમારી જોડે નથી રહેતા, પણ અમે એમની સાથે રહીએ છીએ.
मैं रहूं ना मैं तेरे बिना, तू रहे ना तू मेरे।
આપણા માટે શું સારું છે અને શું ખરાબ છે એ આપણાથી પણ વિશેષ આપણા માતા પિતા જ જાણતા હોય છે. માટે માતા પિતા જે સલાહ આપે ને એ સલાહ આપણે માની લેવી જોઈએ, કેમ કે અત્યારે આપણે જે ઉંમરમાં છીએ ને એ ઉંમર આપણા માતા પિતા જીવી ચૂક્યા છે. જય શ્રી કૃષ્ણ.